રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો ને. ગુડ મોર્નિંગ સવાર સવારના. ને અટાણમાં છે ને શાંતિ હંભી મારે દલીલ થઈ ગઈ અટાણમાં સવારના સવારના પોરમાં, કારણ કે મારે છે ને એક જણ કામ હતું, શાંતિ છે ને ના પાડી દીધી. હવે આવું એનાથી કરાતું ને. ફાઇનલી તો છે ને અટાણે દુકાનનું ટાણું થતું હવે ને આપણું સા પાકે ગયો, સા પીએ લે ને શાંતિ છે ને. મેં કીધું શાંતિ આ એક હીહો વિસરે દે ને તો સા પાકે જાય, તો હું સા પીએ લે. શાંતિ છે ને ના પાડી દીધું કે એ અટાણમાં ન વિસરાય, કે તારા હીહાને વહી મારો આખો દી ડોવાઈ જાય કે. લ્યો તો એવું તમે મિત્રો કોમેન્ટ કરો જોઈએ ખરેખર કાવ કરે અને હીહો વિસરે દેવો જોઈએ કે ન વિસરે દેવો જોઈએ. હમણાં કેદીનું વિસર્યો ને જ નહીં, એમાં છે ને થોડો થોડો હેવાર જેવું થઈ ગયું, હાવ હીહો આવું બેકાર થઈ ગયું. એને છે ને સાફ કરવાની જરૂર છે. હીહાને અંદર સાફ કરવાનું ઓલું હું એક રૂસડો લેવો હતો તો એ છે ને છે ને બગાડી નાખ્યું. તો એવું શાંતિ કીધું મને એ પાછું નવું આવતા જતા લેવે ને કે સાફ કરી દઈએ કા.
એવું કઈ નથી. મેં અટાણમાં એને કીધું કે એ હીહો હે ને તું મેલ દે ને બીજો નવો હીહો લે લે. તો નવો હીહો એને નથી લેવો ને એ જ હીહો એને લઈ જાવો. એટલે મેં કીધું કે હું હંજવારી કાઢાને ચા મેલો તો તો હું ચા પાકે જાય તો હંજવારી હું નીકળે જાય તો મારે કામ ફટાફટ થઈ જાય. તો એને હે ને એ કીધું એટલે મેં કીધું કે આજ તો બીજો હીહો લેતો જાય, એટલે ન લેગો એટલે એને હીહો ખીજમાં એને ભરી લીધો.
હા પણ આપણે કાયમીથી લઈ જતા એ જ લઈ જવાનો હોય, પછી એ હિહાન મૂકે ને બીજો વરે બગાડવો, પછી એવું કંઈ કરવાનું થતું જ ને.
પણ હીહામાં કાં મોટી વાત છે, બીજો બગડે તો બીજો લઈ લેવાય, નવો હીહો એ પડે આમ અલગના હીહા રાખ્યા એ હીહો આપણે નાખી દેવાનો. હાલો ભાઈ વિસરવાને ખરાબ થઈ ગયો બહુ બેકાર થઈ.
અરે ઈ નવા જૂનાની વાત જ ના, મારું કહેવાનું એટલું જ છે કે મારે હીહો વિસરવો હતો ને તે છે ને મને હીહો વિસરવા ના પાડી દીધી,
તો મેં તો નવો આપ્યો હતો તું કે નવો હીહો તું લઈ જા.
પણ તે વિસરેતા ન દીધો ને મને.
વિસરે દે તું હંજવારી કાઢે ને પછી વિસરે દે.
એ થોડું હાલે કઈ, તો તમારે મોડું થાય. મારે પાછું ભાઈ મિત્રો દુકાને જવું હોય અટાણમાં એક તો મોડું થતું હોય, પછી ફટાફટ સામાન પીએ ને ફટાફટ નીકળી જવું હોય, તો આ છે એને કોબી કૂટાડે કી કરવું?
તો મારે મોડું તો થતું હોય ને મારે જો હંજવારી કાઢી હોય, ઠામ વિસરવા હોય ને આવવું હોય, ધૂપ દીવા કરવા હોય, બધું કામ કરવું હોય આપણે ને અટાણામાં એના હીહાને વાહિર કેટલી ઘડી નીકળે જાય તો આપણું કામ આખે આખું ડોવાઈ જાય ને મારે ઝટપટ હંસે બેહવું હોય.
જોવે લ્યો જોવે લ્યો, એને છે ને મારા હિહાને વાહિર જ દીધું હોય જાય, બાકી એ આગળ આમાં હંજવારી લઈને દોઢ કલાક કાઢી નાખે ને એનો કોઈ મતલબ જ ના.
એવું કઈ નથી કઈ મેં હા ના નથી પાડી તું નહીં કે ને જ વિસરે દે. મેં એને નવો હીહો આપ્યો તોય પણ એ મારા હાંભુ દલીલ અટાણામાં કરે.
દલીલ તા થાહે દલીલ થાહે તે મણી અટાણમાં ના પાડી દીધી. તો આજ છે ને આપણી છે ને એ મારે તું સવારમાં એક કામ સીંધવાનું જ ન રહ્યું ને, કારણ કે હું કામ સીંધા એમાં તારું સવારમાં આખો દી ડોવાઈ જાય, એમ તારો કહેવાનો મતલબ એવો ને.
એ તું જે મતલબ કાઢી આપણે તો કઈ નથી મતલબ એવો કાઢતો તું કાઢ.
હાલો મિત્રો, તો જો કોમેન્ટ કરજો. આપણે છે ને એવું શાંતિને કામ સીંધવાનું બંધ કરી દેવું. આપણે છે ને આપણી રીતે આવવારમાં જે આપણે જોતું હોય આપણે લઈને આપણી રીતે દુકાને નીકળી જવાનું, શાંતિને નહીં કહેવાનું, કારણ કે આપણા કામને વહેર એનો આખો દી ડોવાઈ જાય, એટલે આપણે એ ધંધો છે ને બંધ કરી દેવાનો.
બસ એક વાત આવે ગઈ એટલે હાથમાં એ પૂરું એ મેલીએ ને બે અઠવાડિયું તો એ વાત હાલવાની જ છે ઘરમાં.
કે કે વાતી ને વાતી વાત આવવાની જ છે એ વાત.
એ તો હાલવાની જ છે, જે થયું એ તો થયું, તે અટાણમાં મને ના પડે દીધી એટલે એ તો થવાનું. હાલો જો આપણે છે ને વિડીયો નહોતો બનાવવાનો થતો, અટાણમાં એમ ભાઈ છે ને દલીલ થઈ ગઈ ને ઝઘડો થઈ ગયો ને મેં કીધું થોડોક વિડીયો બનાવવો આપણે છે ને વિડીયો નકમાર બંધ કરી દેવો પછી તો. હાલો મિત્રો, તો જો કમેન્ટ કરજો શાંતિ ખરેખર એને વિસરે સિંહો વિસરે દેવો જોઈએ મને કે ન વિસરે દેવો જોઈએ. ચાલો તો મારે ચા પાકે હું ચા પીએ ને દુકાન નીકળ્યા jagdo ફેર્યા નો કહીએ. જો મારે છે ને વાં ચા પીવા બે હું ને શાંતિએ નાખી મને કાઢ્યો. મેં રકાબી રાખીને તો રકાબી ઉપાડે ના નાખી દીધી, એની ઉપાડે ના મૂકી દીધી. એ કે આ ચા પીવા બે જા, ના નથી બેહું. એ કે ભરે પાછી દલીલ કરે છે. આ છે ને હવે વાકે હાલે ને એટલે એ પછી વાકું ચાલે, પછી હેરખું થાય જ નહીં. કાંઈ અટાણમાંથી મારે રકાબી એટલી ઉપાડે ના નાખી દીધી, મને ના ન પીવા દીધો.
એવું કઈ નહીં, મારે તો જો આ હજવાર કાઢવી હતી મેં ના મેલ દીધી, તારે કામ ફેર પડે? આ સાપી કે ના સાપી?
પણ મેં મૂકી હતી તો નાથી તારાથી ઉપાડે ને આ મૂકી દીધી, મારે ઊભું થઈને આખું ફેરે ના આવવું પડ્યું ને.
આજ છે ને તારે દલીલ કરવી, મારે દલીલ નથી કરવી. હું જો મારું કામ જ કરા, કામ મારું સલું જ છે.
હા પણ તારા કામ હાટું થઈને તો તે મને આ ઉપાડે ના બેહાડ્યો, ઊભો કરે ના ધક્કો કર્યો. એ દલીલ તું કરે કે હું કરે?
કાં ધક્કો કર્યો તું ને હેઠ મોકલો, મેં ખાખરીએ કે મોકલો તો બરોબર.
ખાખરિયા નહીં, પણ મારે આખું ફેરે નાતા આવવું પડ્યું ને. જો મિત્રો, જો આ છે ને ગેસ છે, વાં પછી મેં ટોપડીને રકાબી મૂક્યા હતા, નાથી સા લેતો હતો તો એને ઉપાડે ને આ ફેરવી નાખ્યું આખે આખું. મારે આખે આખું એને ફેરે ને આવવું પડ્યું, પછી ત્યાં આડી ઊભી ગઈ હતી.
આડી ઊભી નથી ગઈ, મારે થોડો કચરો હતો ત્યાં વારવાનો હતો, તે ઈ કોરા વરાઈ ગયો તો ઈ કોરા હું તું સાપીએ લે તો હું આ કોરા વારેલા.
આવાસ કરે પછી એકમાં એક બીજું પ્લસ ડબલ jagdo ડબલ jagdo થઈ ગયો. હાલો સા પીએ લઈએ, હવે આપણે છે ને કંઈ બોલવાનું થતું જ નહીં.